અમારે એક રાજકોટ રેવન્યુ બાનું એક નોલેજ ગ્રુપ ચાલે છે ગઈકાલે અમારા નોલેજ ગ્રુપની અંદર એક નકશો વાયરલ થયો છે સામાન્ય રીતે કોઈ પણ વસ્તુ અમારા અમારા ગ્રુપની અંદર આવે એટલે અમે એની તપાસ કરતા હોઈએ છીએ ગઈકાલે જે નકશો જોયો ત્યાંથી જ અમને એવું લાગ્યું કે આની અંદર કંઈક ખોટું થયું એવું લાગે છે કે આવો નકશો આવા કોઈ ન્યૂઝ નથી ક્યાંથી કોઈ માહિતી નથી છતાં આ ગ્રુપની અંદર કારણ કે એક હજાર પચીસ લોકોનું ગ્રુપ છે અત્યારે હાલમાં અને આ ગ્રુપની અંદર આવા આવા ખોટા મેસેજ વાયરલ થાય જેના હિસાબે કોઈ ચોક્કસ લોકોના કોઈ ચોક્કસ ઈરાદાથી આ પાર પડેલું એવું લાગ્યું એટલે અમને તપાસ કરી તો ખ્યાલ આવ્યો કે ખરેખર આ જે નકશો છે એ ખોટો છે અને કોઈ કોઈ વ્યક્તિએ પોતાનો ઈરાદો પાર પાડવા માટેનું આ કૃત્ય છે કારણ કે ખોટા નકશા વાયરલ કરવાથી એવું બને કે ગ્રામ્ય વિસ્તારના જે ખેડૂતો છે એના મનની અંદર રૂડા આવી જવાથી જમીન લાંબા ગાળા સુધી વેચી શકાય નહીં ઓછી કિંમતે વેચાય જેના કારણોસર તેઓ આ વાયરલ નકશાને ધ્યાનમાં રાખીને ઘણી સાથ ઘણા લોકો પોતે આ જમીન ખેડૂતો છે ઓછા ભાવમાં વેચી દે ગમે તે લોકોને જે કારણોસર અમુક લોકો જે ખરીદવા માંગતા હોય એવા લોકો દ્વારા આ કૃત્ય પાર પાડેલું હોય એવું અમને જાણવા મળેલ છે આ બાબતને લઈને અમને એવું એવો ચોક્કસ ખ્યાલ છે કે આ કોઈ પોતાનો કોઈ ઈરાદો પાર પાડવા માટે જ આ કૃત્ય કરેલ છે એટલે આ આ જે વાયરલ જેમના દ્વારા કરેલ છે તેમના ઉપર કડકમાં કડક સજા થવી જોઈએ અને એની તપાસ થવી જોઈએ અને આવા કૃત્ય કોણે કરેલ છે તેની ઊંડી તપાસ કરવી જોઈએ એક નકશો જે જહાજ થયો છે આ નકશાથી આમ જો તો નાના અને ગરીબ ખેડૂતોને છેતરવા માટે જ આ આખો એક ષડયંત્ર રચાયું હોય એવું લાગે છે કારણ કે રાજકોટ શહેર અને મોટા શહેરોમાં તો બધા વકીલોથી માંડીને બધા જાગૃત હોય છે પણ એન કેન પ્રકારે આ જેને જમીન ખરીદવી હોય અને નાના ખેડૂતોને પાસેથી આ ખરીદવી હોય એવા લોકો દ્વારા એક ષડયંત્ર રચવામાં આવ્યું હોય એવું મને લાગે છે રાજકોટ અને ગુજરાતમાં આવા અનેક ફ્રોડ બનતા રહ્યા છે અને ફ્રોડ પ્રત્યે કદાચ આપણે બે દિવસ આ મીડિયામાં જોઈ ગૌમાં જોઈ પણ એની ગંભીરતા નથી લેતા હોતા ખરેખર તો પોલીસે પણ આવા ફ્રોડ પકડવા જોઈએ અને એના ઉપર એક્શન લેવા જોઈએ જેથી આ ફ્રોડ કરનારા એન કેમ પ્રકારે બચી ન શકે અને બને એટલા ઓછા ફ્રોડ થાય આપણે જોઈએ છીએ હમણાં ફેસબુક હેક થાય છે બીજા ત્રીજા ફ્રોડ અનેક જાતના ફ્રોડ છે પણ કોઈ પોલીસ કે બીજા કોઈ મીડિયા ગમે એટલું આને સારા કામ દેખાડે પણ પોલીસ દ્વારા આને કોઈ એક્શન નથી લેવાતા એટલે મારી વિનંતી છે કે પોલીસ આને એક્શન લે અને આવા જે પણ જેને કર્યું હોય ૃત્ય એને પકડે અને એને કડક માં કડક સજા કરાવે એવી વિનંતી